માતાજી, જય શ્રી કૃષ્ણ. સીતારામ. લાઈવમાં તમારું સ્વાગત છે. મહેશભાઈ, જય માતાજી, જય માતાજી મહેશભાઈ, કેમ છો ભાઈ? જય શક્તિમાં, જય શક્તિમાં. કેમ છો ભાઈ મહેશભાઈ? ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ. જય જય ગરવી ગુજરાતભાઈ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો લાઈવમાં આવવા બદલ. કેમ છો મહેશભાઈ? મજામાં ભાઈ? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી રામ, જય શ્રી રામ. ખૂબ ખૂબ આભાર મહેશભાઈ તમારો, ધન્યવાદ. કિશોરભાઈ, જય માતાજી. મહેશભાઈ, કિશોરભાઈ કે છે મહેશભાઈ જય માતાજી. બસ મજામાં છે બેન. બસ મહેશભાઈ, હું પણ મજામાં. તમે શું કરે? ભૂમિબેન શું કરે? મજામાં ભૂમિબેન? વેકેશન પડી ગયું ભૂમિબેનને? જય માતાજી કિશોરભાઈ. કિશોરભાઈ કે છે જય માતાજી બા. મહેશભાઈ સપોર્ટ કરે છે. શીતલબેન કે છે લાઈક ડન સાથે જય. શીતલબેન કે છે ભૂમિબેન સુઈ ગયા. કિશોરભાઈ કે છે જય જય ગરવી ગુજરાત. હા, ભૂમિબેનને પાછું સ્કૂલે જવાનું હશે ને સવારમાં. સાચી વાત છે મહેશભાઈ. લાઈવમાં આવ્યો હોય, લાઈક રહી ગઈ તો લાઈક. મહેશભાઈ છે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. મહેશભાઈ કહે છે, કિશોરભાઈ કહે છે જય માતાજી. કમલેશભાઈ, જે કે ભાઈ, જય કષ્ટભંજન દેવ, જય કષ્ટભંજન દેવ. મહેશભાઈ સપોર્ટ કરે, મહેશભાઈ સપોર્ટ કરે. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર.
કિશોરભાઈ જય માતાજી. કમલેશભાઈ કે છે મહેશભાઈ સપોર્ટ કરે છે, મહેશભાઈ સપોર્ટ કરે છે. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો. મહેશભાઈ સપોર્ટ કરે છે, મહેશભાઈ સપોર્ટ કરે છે. ધ્યાનભાઈ લાઈક સાથે જય દ્વારકાધીશ. કમલેશભાઈ કે છે રાધે રાધે. કિશોરભાઈ કે છે, કિશોરભાઈ સપોર્ટ કરે, મહેશભાઈ સપોર્ટ કરે, મહેશભાઈ સપોર્ટ કરે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો. સૌનો ખૂબ ખૂબ આભાર લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ, કમેન્ટ કરવા બદલ. કિશોરભાઈ સપોર્ટ કરે છે, મહેશભાઈ સપોર્ટ કરે છે. ખૂબ ખૂબ આભાર. કિશોરભાઈ સપોર્ટ કરે છે, મહેશભાઈ સપોર્ટ કરે છે. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો. Thank you, thank you, thank you ભાઈ સૌને. કિશોરભાઈ સપોર્ટ કરે, મહેશભાઈ સપોર્ટ કરે, શીતલબેન સપોર્ટ કરે. જે કે ભાઈ કે લાઈક ડન, ઓકે જે કે ભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. કિશોરભાઈ સપોર્ટ કરે, મહેશભાઈ સપોર્ટ કરે, મહેશભાઈ સપોર્ટ કરે છે. કમલેશભાઈ કહે છે રાધે રાધે. કિશોરભાઈ સપોર્ટ કરે છે, મહેશભાઈ સપોર્ટ કરે છે. આજે મારે ઘરે મારી દીકરીને જમાઈને આવ્યા હતા, એટલે અત્યારે ફ્રી પડી, એટલે હું આજે કોઈની લાઈવમાં ગઈ નથી. જય કનૈયાલાલ કી જય. જ્ઞાનભાઈ કે બ્લુ આપજો. કમલેશભાઈ કે છે રાધે રાધે. આજે મારા ઘરે મારી દીકરી જમાઈને બધા ભાણેજ આવ્યા હતા, એટલે મેં આજે કોઈની લાઈવમાં હું ગઈ નથી. કામ હતું, હમણાં જ ફ્રી પડી હું, એ બધા આવી ગયા. કિશોરભાઈ કહે છે જય માતાજી. કિશોરભાઈ જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. જ્ઞાનભાઈ કહે છે જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તમે તો આજે લાઈવ ચાલુ કરી હતી. હા, એ તમારું મેસેજ મેં જોયું, પણ કમલેશભાઈ મને ખબર નહીં, આજે હું છે ને કોઈની લાઈવમાં ગઈ નથી. મારા ઘરે મારી દીકરીને જમાઈને બધા આવ્યા હતા સવારના. જ્ઞાનભાઈ કે બધી પેમેન્ટ ના વાંચો તો હાલશે બેન, સાચી વાત. એટલે પછી છે ને હમણાં જ ફ્રી પડી, બધા ગયા એટલે પછી મેં કીધું લાઈવ લાઈવ કરી દઉં, એટલે લાઈવ કરી. નહીં તો લાઈવ પણ કરવાનો ટાઈમ ના મળે, તો એ લોકો મોડા જાત તો પણ એ લોકો વહેલા ગયા. કમલેશભાઈ, મને ધ્યાન નથી, આજે હું ફોન હમણાં જ લીધો. જય દ્વારકાધીશ. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો. જય જય દ્વારકાધીશ, જય જય દ્વારકાધીશ. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. લાઈવમાં આવ્યા કોઈની લાઈક કરી હોય તો લાઈક કરી દેજો.
મહેશભાઈ કહે છે નેટનો પ્રોબ્લેમ છે. હા મહેશભાઈ, હું બહાર છું કદાચ, એટલે એવું થઈ શકે, નેટ ના આવી શકે. હમીરભાઈ કહે છે જય માતાજી. જય માતાજી હમીરભાઈ. સબસ્ક્રાઈબ કરો મહેશભાઈ કે છે, લાઈક કરો. મહેશભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો પણ. સૌનો લાઈવમાં આવ્યા, સૌનો ખૂબ ખૂબ આભાર. હાલો બેન, જય દ્વારકાધીશ લાઈક સાથે. ઉર્મિલાબેન, તમને પણ જય દ્વારકાધીશ. ઉર્મિલાબેન સપોર્ટ કરે છે. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો. ઉર્મિલાબેન સપોર્ટ કરે છે. મહેશભાઈ કહે છે જય માતાજી ઉર્મિલાબેન. ઉર્મિલાબેન, મહેશભાઈ કહે છે તમને જય જય માતાજી. મહેશભાઈ સપોર્ટ કરે છે. મહેશભાઈ સપોર્ટ કરે છે. મહેશભાઈ સપોર્ટ કરે. ખૂબ ખૂબ આભાર તમારો સૌનો લાઈવમાં આવવા બદલ. મહેશભાઈ સપોર્ટ કરે છે. મહેશભાઈ સપોર્ટ કરે, ખૂબ ખૂબ આભાર. કિશોરભાઈ કહે છે રાધે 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 રાધે. મહેશભાઈ સપોર્ટ કરે છે. કિશોરભાઈ કહે છે રાધે રાધે. ઉર્મિલાબેન કહે છે જય માતા, જય દ્વારકાધીશ. ઉર્મિલાબેન કહે છે મહેશભાઈ તમને. મહેશભાઈ સપોર્ટ કરે છે. કિશોરભાઈ રાધે રાધે રાધે. મહેશભાઈ સપોર્ટ કરે છે. ઉર્મિલાબેન કહે છે હર હર મહાદેવ. મહેશભાઈ સપોર્ટ કરે છે. શીતલબેન સપોર્ટ કરે છે. ઉર્મિલાબેન કહે છે જય માતાજી. મહેશભાઈ સપોર્ટ કરે છે. કિશોરભાઈ કહે છે જય માતાજી ઉર્મિલાબેન. મહેશભાઈ સપોર્ટ કરે છે. મહેશભાઈ સપોર્ટ કરે છે. ઉર્મિલાબેન કહે છે જય માતાજી કિશોરભાઈ. મહેશભાઈ સપોર્ટ કરે છે. મહેશભાઈ સપોર્ટ કરે છે. ઉર્મિલાબેન સપોર્ટ કરે છે. કિશોરભાઈ કહે છે રાધે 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 રાધે. કિશોરભાઈ કહે છે રાધે રાધે રાધે. સૌનો ખૂબ ખૂબ આભાર. તમારે સૌને કામ હોય તો તમે તમારે, મહેશભાઈ તમારે પણ કામ હોય તો કાંઈ વાંધો નહીં. મહેશભાઈ આટલો સપોર્ટ કર્યો, ખૂબ ખૂબ આભાર તમારો મહેશભાઈ. ઉર્મિલાબેન, તમારો પણ ખૂબ ખૂબ આભાર. કિશોરભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. શીતલબેન તમારો. મહેશભાઈ, કાંઈ વાંધો નહીં ભાઈ, હવે તમારે કંઈ કામ હોય તો તમારે સવારે પાછું વહેલું ઉઠવાનું. ઉર્મિલાબેન કહે છે હર હર મહાદેવ. મહેશભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ.
કિશોરભાઈ કે છે રાધે રાધે. કઈ બાજુ હું આવે? અમે અહીંયા આવ્યા છે ગેસ પુરાવા. મારી દીકરીને મૂકવા ગયા હતા ઉર્મિલાબેન, પછી અહીંયા ગેસ પુરાવા આવ્યા છે ગાડીમાં. જો હંસરાજભાઈ, લાઈક ડન, ઓકે હંસરાજભાઈ. કિશોરભાઈ કે છે રાધે રાધે. તો ગાડીની લાઈન લાગી છે. ઉર્મિલાબેન સપોર્ટ કરે છે. એવું છે, હા. આજે એટલે સવારે થોડીક વાર, બપોરે ફ્રી પડી ત્યારે લાઈવ કર્યું હતું 5-10 મિનિટ, પછી બંધ કર્યું. અત્યારે હવે એ લોકો ગયા, એમને મૂકવા આવ્યા હતા, અમે મૂકીને આવ્યા, એટલે હવે ગાડીમાં ગેસ પુરાવે છે ને પપ્પા, પછી ઘરે જઈશું. રાધે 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 કિશોરભાઈ, રાધે રાધે. આજે મારા જમાઈનો બર્થડે હતો. કિશોરભાઈ, રાધે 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 કિશોરભાઈ. ઉર્મિલાબેન સપોર્ટ કરે છે. Happy birthday to. હા, એ અમારા જમાઈને એ લોકોને મૂકી આવ્યા. અમે અમદાવાદ ગયા હતા, મૂકીને આવતા રહ્યા. જમાઈ દીકરીને ભાણિયાને બધા આવ્યા છે. જમાઈનો હતો અમારે વચ્ચેવાળી. મેં મૂક્યું છે આજે વોટ્સઅપમાં. મારી દીકરીને જમાઈ બે છે, એ જમાઈનો હતો બર્થડે. કિશોરભાઈ કે છે રાધે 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 રાધે. તો સવારથી એ લોકો આવ્યા હતા. રાધે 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 કિશોરભાઈ, રાધે રાધે. ઉર્મિલા સપોર્ટ કરે છે. કિશોરભાઈ કે રાધે રાધે રાધે. એટલે સવારમાં થોડીક વાર ઉર્મિલાબેન કહેશે સરસ. હા, એટલે પછી મેં એટલી વાર થોડીક વાર બપોરે એ લોકો ઘડીક આરામ કરતા હતા, એટલી વાર 5-10 મિનિટ લાઈવ કર્યું બે વખત, પછી નહોતું લાઈવ કર્યું. તમે કર્યું હતું આજે? આજે તો હું આવી જ નથી કોઈની લાઈવમાં ઉર્મિલાબેન. અત્યારે જ હમણાં ફ્રી પડી. આજે ધ્યાનભાઈની લાઈવમાં પણ નથી ગઈ, મહેશભાઈની લાઈવમાં તો હમણાં કાલની નથી ગઈ. કિશોરભાઈ કહે છે રાધે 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 રાધે.
ઉર્મિલાબેન, હમણાં 10 એક મિનિટ પછી હું લાઈવ પૂરું કરીશ. તમારે કરવું હોય તો કરી દેજો, લગભગ 10-15 મિનિટમાં. કિશોરભાઈ છે કે બા, તમારે તાજ દેખાય છે ને, 150 કરવાના છે. હા, મારે છે એમાં પણ 150 કેવી રીતના દેખાય એ નથી ખબર પડતી કિશોરભાઈ. એ કિશોરભાઈ, કિશોરભાઈ, એ 150 આપણને તમને દેખાય કે અમને દેખાય એ નથી ખબર પડતી મને. ટોપ ફેન્સ છે, હા, એ તો ખ્યાલ છે, તાજ દેખાય છે. તમને દેખાતો હશે કિશોરભાઈ તાજ. કિશોરભાઈ કે હું જે કમેન્ટ કરું છું ને એમાં મારે 150 આવે છે, એવું છે? સરસ સરસ, thank you, thank you ભાઈ. સરસ, તમે આટલું સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ, ધન્યવાદ. મારામાં નથી બતાવતા, ખાલી ટોપ ફેન્સ એ બતાવે છે, એ ખબર છે, પણ જાય છે આગળ એ નથી બતાવતા કિશોરભાઈ. એ બધામાં આવે એવું એ નથી ખબર હો પાછું કિશોરભાઈ, આવું ટોપ ફેન્સવાળું બધામાં આવે? કિશોરભાઈ કે છે રાધે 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 રાધે. કિશોરભાઈ, રાધે રાધે રાધે. કિશોરભાઈ, એવું બધામાં આવતું હશે ને આવું ટોપ ફેન્સવાળું તાજ? હા, પણ એ કેટલા બતાવે ને એ ખબર નથી પડતા પાછા 100થી આગળ. એનું શું કારણ એ મને નથી ખબર પાછી. તમને કંઈ આઈડિયા હોય તો બતાવજો. એ ટોપ ફેન્સમાં હું ડાયરેક્ટ પહેલી કમેન્ટ કરું ને એટલે ડાયરેક્ટ 25 બતાવી દે, એ ખબર નથી. તમને કંઈ હોય તો કમેન્ટ કરજો ભાઈ. ઉપર જોવાનું, દબાવવાનું કે કમેન્ટ કોની વધારે છે એવું ક્લિક કરી દો એમ. અચ્છા, હા, બરાબર, હા, ઓકે ઓકે, બરાબર. હા, સૌથી તમારા 75 છે, શીતલબેનના 75. હા, હવે ખ્યાલ આવ્યો કિશોરભાઈ, આજ સુધી નથી ખબર, તમે કીધું એટલે. Thank you, thank you Kishorbhai, ખરેખર નથી ખબર આ તાજનું.
તમે કીધું એટલે ખબર પડી. આવું જાણવા મળે લાઈવમાં જઈએ તો. કિશોરભાઈ, એ સાચું તમે કીધું એ. ખૂબ ખૂબ આભાર. Thank you, thank you ભાઈ. એમાં 150 થવા જોઈએ. ના, એમાં તમારા 75 છે, ઉર્મિલાબેનના 75 છે, એવા બીજા ચાર પાંચ જણના 75 છે એવું બતાવે છે. એટલે જેટલી કમેન્ટ કરો એટલા આવે એવું ને. સરસ ભાઈ, તમે આટલી માહિતી આપી, ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ. એ તો આપણે એકબીજાને સપોર્ટ કરવાનો જ હોય ને ભાઈ. તમે સપોર્ટ કરો એવો અમારે પણ કરવો જ પડે. એ 150 કરવાથી ને આપણે વોચ ટાઈમ વધે ને ભાઈ, એવું હોય ને. હું 10 મિનિટ કમેન્ટ કરું. હા, તમે એટલે વાંચતા નહીં. અચ્છા, એવું. વાંચીએ તો પેલું એ થાય, વોચ ટાઈમ ના વધે એવું ને? ઓકે, કાંઈ વાંધો નહીં. હા બા, એનાથી વોચ ટાઈમ વધે છે એવું છે, કમેન્ટ નહીં વાંચવાથી. કિશોરભાઈ, હું વાંચ અને એટલે ના પાડું છું કે તમને ખબર પડે વોચ ટાઈમ વધે છે કે ઘટે એવું ને ભાઈ. એ બધી મને યુટ્યુબની બહુ માહિતી નથી ભાઈ. તમે આટલું કીધું એ બહુ કહેવાય. તમે થાકી જાઓ વાંચવામાં. અચ્છા, એવું છે. ના ના, એવું કાંઈ નહીં ભાઈ. એ તો આપણે કમેન્ટ તો વાંચવી પડે ને, આટલી લાઈવ કરીએ છીએ તો ભાઈ. ના ના, એવું કાંઈ નહીં ભાઈ. ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ આટલી માહિતી આપવા બદલ. રાધે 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 ભાઈ. શીતલબેન સપોર્ટ કરે છે. એ વાત સાચી, થાકી જાય, પણ હવે આપણે કામ લઈને બેઠા હોય તો આપણે કામ તો કરવું પડે ને ચેનલ વિશે, તો પછી કેમ મેળ પડે ભાઈ.
કિશોરભાઈ, તમારે લાઈવ કરવાની તો કરી દેજો. હું ઘરે જાઉં પછી 10એક મિનિટમાં, પછી તમારે ઉર્મિલાબેનને, શીતલબેનને થાકી જાઓ જોશો વાંચવામાં એટલા માટે. હા, એ ખ્યાલ આવી ગયો કિશોરભાઈ. લાઈવ ચાલુ કર્યું હોય તો હું પછી ઘરે જઈને થોડી વાર રહીને સપોર્ટ કરીશ. 10એક મિનિટમાં જઈશ તો તમે લાઈવ કરવી હોય તો કરી દેજો. ઉર્મિલાબેનને લાઈવ કરવી હોય, શીતલબેનને તો ખબર નહીં કરવાના છે કે નહીં. રાધે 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 રાધે. અત્યારે બહાર છું, પછી હું સપોર્ટ કરવા આવીશ થોડીક વાર રહીને. હમણાં જ લાઈવ બંધ કરી દઈશ 10એક મિનિટમાં. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો. રાધે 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 રાધે. ગીતાબેન રાઠોડ, જય માતાજી બેન. જય માતાજી ગીતાબેન, તમને પણ. કિશોરભાઈ, રાધે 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 રાધે. ગીતાબેન, કેમ છો બેન? ગીતાબેન, like done, okay. Like આવી ગઈ બેન તમારી પણ. કેમ છો બેન? ખૂબ ખૂબ આભાર તમારો પણ લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર ગીતાબેન. ગીતાબેન સપોર્ટ કરે છે, ગીતાબેન સપોર્ટ કરે છે. કિશોરભાઈ કે છે ઓકે બા. હા, એટલે 10 મિનિટ, 10-15 મિનિટ થશે મને. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો. ગીતાબેન કે છે કિશોરભાઈ, જય માતાજી. લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. કિશોરભાઈ, બંધ કરવું હોય ત્યારે કહી દેજો બા. હા, લગભગ 10એક મિનિટ હાચી કિશોરભાઈ. જય માતાજી ગીતાબેન. તમારે વાંધો નહીં, તમારે ચાલુ કરવી હોય તો કરી દો, હું કરી દઈશ 10એક મિનિટમાં. ઘણું કહેવાય ભાઈ કિશોરભાઈ. રાધે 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 રાધે. ગીતાબેન સપોર્ટ કરે છે, ગીતાબેન સપોર્ટ કરે છે. કિશોરભાઈ, રાધે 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 રાધે. ગીતાબેન સપોર્ટ કરે છે. રાધે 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 રાધે. ગીતાબેન સપોર્ટ કરે છે. રાધે રાધે રાધે. ગીતાબેન સપોર્ટ કરે છે, ગીતાબેન સપોર્ટ કરે છે. કિશોરભાઈ, રાધે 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 રાધે. ગીતાબેન સપોર્ટ કરે છે. કિશોરભાઈ કે રાધે રાધે. ગીતાબેન સપોર્ટ કરે છે. કિશોરભાઈ કે રાધે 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 રાધે. સપોર્ટ કરે છે. કિશોરભાઈ કે રાધે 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 રાધે. કિશોરભાઈ, કિશોરભાઈ સપોર્ટ કરે છે. કિશોરભાઈ સપોર્ટ કરે છે. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો સૌનો.
કિશોરભાઈ કે છે રાધે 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 રાધે. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ, કમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. કિશોરભાઈ સપોર્ટ કરે છે, કિશોરભાઈ સપોર્ટ કરે છે, કિશોરભાઈ સપોર્ટ કરે છે, કિશોરભાઈ સપોર્ટ કરે. કાંઈ વાંધો નહીં કિશોરભાઈ, તમે તમારે હવે લાઈવ કરી દેજો. હું મારે 25 થઈને 30 થશે ને એટલે હા, લગભગ 7 મિનિટમાં હું લાઈવ પૂરું કરી દઈશ. કિશોરભાઈ, તમે તાર બંધ કરી લાઈવ ચાલુ કરી દો. અને ઘરે પહોંચતા 10 મિનિટ થશે એટલે. કિશોરભાઈ સપોર્ટ કરે છે, કિશોરભાઈ સપોર્ટ કરે છે. કિશોરભાઈ, હા જાઓ, વાંધો નહીં. કિશોરભાઈ, લાઈવ કરી દો ચાલુ, કારણ કે પછી તમારે ટાઈમ પેલો એ થાય ને. ખૂબ ખૂબ આભાર તમારો કિશોરભાઈ, ધન્યવાદ તમારો લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ. હું થોડી વાર રહીને આવું, 10એક મિનિટ જેવું થશે મને, કારણ કે હજી ઘરે પહોંચીશું ને એટલે. હું બંધ કરી દઈશ 5-7 મિનિટમાં લાઈવ બંધ.